ચાલો મિત્રો, આપણે જાણીશું આજે કુંભના મેળાનું પૌરાણિક મહત્વ. કુંભનો મેળો યોજવાનો આશય પૌરાણિક કથા અનુસાર એકવાર દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, જેમાંથી અલગ અલગ પ્રકારના ચૌદ રત્નો મળી આવ્યા હતા. તેમાં સૌથી છેલ્લે અમૃત કુંભ મળી આવ્યો, જેમાં અમૃત ભર્યું હતું અને તે જે પીવે એને અમૃતત્વ મળી જાય. તેથી દેવતાઓ ઈચ્છતા ન હતા કે કે તે અમૃતનું અમૃતપાન દાનવો કરે અને જો દાનવો અમૃતપાન કરી જાય તો દાનવો સૃષ્ટિ ઉપર બધાને માટે જીવવાનું હરામ કરી નાખે. તે સમયે બન્યું એવું કે ઇન્દ્ર ભગવાનનો પુત્ર જયંત અમૃત કુંભ લઈને ભાગવા લાગ્યો. આથી દેવતાઓ અને દાનવો તેની પાછળ દોડવા લાગ્યા. અમૃત કુંભ લેવાની ખેંચમ ખેંચમાં કુંભમાંથી અમૃતના જે બિંદુઓ જે સ્થાન પર પડ્યા હતા તે ચાર નગરીઓના સ્થાને કુંભ મેળો દર બાર વર્ષે યોજાય છે.